પેલા જોઈ લો યુટ્યુબ સિલ્વર બટન. જબરજસ્ત મારી મહેનત રંગ લાવી ખરી હો ભાઈ. આજ તો બધા રીશે રીશે બળી જશે પેલા બલ્યો ને ઢીલ્યો ને બધાય. પણ હા, આમાં મારા હાડોની મહેનત હતી યાર ખતરનાક. પણ મારા હાડોની મહેનત હતી બરોબર, પણ આ તો ઈવાની હાલવાનું નહીં. આ તો મારું એકલાનું જ ચેનલ, મારી નહીં, કોઈને હાલવાનું નહીં. ઘેર જઈને જોયું. અત્યારે અત્યારે મેં કીધું એવું કોઈ આવું નહીં આવ્યું છે એવું રાતે શાંતિથી જોઉં.
લે ગોડાભાઈ, લે ઉતાવળમાં કઈ અડ્યા હો?
અરે ઉતારમાં જો કે યાર,
હો કેમ
હા જો અમારી મહેનત રંગ લાવી.
આવ
તમે કહેતા હતા ને વિડીયો બનાવવું મળે, વિડીયો બનાવવું મળે.
આવું છે?
આ સિલ્વર પ્લેટ બટન આવ્યું.
સિલ્વર પ્લેટ બટન એટલે શું કહેવાય ને?
હા યાર, એક લાખ સબસ્ક્રાઈબર પૂરા નહીં થતા એટલે આર્ય મળે સિલ્વર પ્લે બટન.
હા,
તમને કીધું હતું એ વખત કે હેડો લે ઢીલાભાઈ હેડો, પણ તમે તો ઢીલાભાઈ કે ના, કે આપણે તો શું કરવું છે કે વિડીયો બનાવવા થાય. થોડા દાડા આવ્યા તમે, હા તમારે કાઠું પડ્યું ને તમે જતા રહ્યા. તમે હોત તો અમે તમારો ભાગ ના ગણોત.
ભાગ તો અમારો તો ઘણો જ.
જો કા જો શું કહેવાય સિલ્વર પ્લે બટન જો ખાલી. આ પેલો ઢીલ્યો ઢીલ્યાને કીધું તું મી કલે રો રો, પણ તમે મોને જ ના કોઈ કઈ રહેવા તો સિલ્વર પ્લે બટન ના હોત.
તો વાત સાચી. રોજ તમારા હાડુનો ભાગ નહીં આમાં?
ઓ મોનો આઢુનો ભાગ.
કેમ તમે બે જણા વિડીયો ઉતારો છો લે?
એટલે અમે બે જણા ઉતારીએ થોડું આઢુનો ભાગ. બધું સ્ટોરી હું બનાવું, કેમેરામેન હું, પછી બધું હું કરું, એડિટિંગ ને એડિટિંગ બધું હું કરું, પછી ચોથી ભાગ હોય યાર યુવાનો.
પણ યાર પણ યાર પણ તમારા હંગાથી વિડીયો ઉતારવા આવે, તમારે ભાગ તો આલવો પડે કે?
એ તો વિડીયો ઉતારવા જ આવે છે, એ તો કોઈ કરતા નહીં, બોલી શકતા નહીં બરોબર.
તો પછી અમે આવો તો અમારે શું ભાગ આલો તમે?
એ તમે બધા રહ્યા હોત તો હાલો, તમારે તો યાર એક્ટિંગ હારી હતી, પણ તમે તો હાથે કઈને જતા રહ્યા. બે મોદી પડી ને ગાય મોદી પડી ને ડોહોબા બીમાર પડ્યા ને આખો દાડો એને અલ્યા પણ રહ્યા હોત તો ભાગ ના ગણોત.
અને એ તો કરવું જ પડે ભાઈ, ભાગ તો કરવો પડે. આમ
પાછું અમે તો આપણું એકલાનું જ અત્યારે કોઈ ભાગ ભાગ નહીં. આપણે તો આ આ તો સિલ્વર આવ્યો, આમ થોડા દાડા ગોલ્ડ આવશે.
ગોલ્ડ આવશે, હું વાત છે,
તાણે ગોલ્ડ હોનાનું, આર્ય ચોદીનું
હોનાનું ગોલ્ડ આવશે. આ ચોરીનું પેલું હોનાનું આવશે. અમુક
ઓવો હોનાનું આવશે. સોસાયટીમાં વટ થઈ ગયો કે હા ભાઈ વિડીયો બનાવતા હતા રંગ લાવી, મહેનત રંગ લાવી. લડો, આ તો મારા ઘેર પાર્ટી થર્ટી ફર્સ્ટની પાર્ટી કરવાની છે.
હા તમે
આટું બે હા ના ના, અમારે કોઈને બોલાવાના.
અમને અમને બોલાવશો કે?
અમારે તો અમારે હાડું બોલાવે પણ કહેવાનું નહીં.
હા, તો જો તમે. અરે આ તો ચોરીનું બટન હતું લે, ગોડું સાચું કે? હા.
એ કનુભા, આવું કામ કરે છો તમે આખો દાડો?
હા, અલે ઘેર તો કોમ કરવું જ પડે, ઘણું કરવાનું.
તમારે હાડું ખરા ગોડોજી?
હા
એ પેલું બટન લાયા હતા, યુટ્યુબમાં આવ્યું ને એ
હા,
શું હા
તે તો આવી છે, હું વધુ હતી.
તે તમે પેલા નતા વિડીયો ઉતારવા જતા તમે, એનું આવ્યું ચેનલ પાસ થઈએ ને કોક કોક એક લાખ સબસ્ક્રાઈબર થયા હું, એનું બટન આવ્યું ચોધીનું.
ઓવા વાહ, ઓવા વાહ. હમ તે તો મારો ભાગ છે એમાં તો.
ભાગ છે તમારો.
ચમ મજૂરી કરી એને
તમારે હાડું ગોડોજી તો ના પાડતા હતા, તમારે ભાગ હાલવાનું જ ના પાડતા હતા.
ઓકે. ના ના, હાલું આ ભિખારીનો સરપંચનો બરપંચનો બધા રોલ મારા જોડે કરાવું છું.
હું અમને ભેગો થયો હતો એમને, એ એ એ ગાયકા આવતા હતા ને, એટલે મને હું એમને ઉભા રાખ્યા તો ઉભા રહ્યા, કેમ ગાયકા જોયો?
હવે ઘરમાં પોતું એ મારે આવું છું, મને ના હોય હાલું. હા હા,
એમના હાથમાં આવડું મોટું બટન હતું, પેલું યુટ્યુબ લખેલું હતું ઉપર.
તે શું કહેતા હતા?
એ એમાં કોઈનો ભાગ નહીં ની.
અરે ના, હું આલુ ફેટ પકડી લઈ લઉં હવે, એમ થોડું ચાલે? ના જમા હાલું વાત કરો છે મજૂરી બધા રોલ મારા જોડે કરાવું છું ને.
અલે હું ચાલે ના ના પાડતા હતા, એ તો એ તો ના પાડતા હતા તમને.
ના હું હાલા હાઠું નો સોડિયો પાડી નાખું હવે.
કનુભા, હું તો જઉં તારું ઘેર.
અરે હાલ જ જમું.
ખરા છે બોલો.
હા ઢીલાભાઈ, કોઈ ગયા
હા, હું આમ ગયો તો ઓટો મારવા જતો, અને થોડું આજ ઘેર હતો તે ઓટો મારવા જતો હું તો.
શું કરવા? શું મોટો મારવા? બોલો બીજું ક્યાં કેવું ચાલે?
બસ ચાલે જાય. પેલા ગોડોજી ખરા કનુજી નાઠું, એ પેલો યુટ્યુબમાં પેલું ચોરીનું બટન આવે, બટન લઈને આવતા હતા.
હોવા હા, ચોદીનું બટન આવ્યું એવું તો અમે પેલા કોમ કરેલું આવેલું.
ઓવે ચોરીનું બટન આવ્યું
હ, તે એવું કીધું આપણે બધા ભાગ આલવાનું કીધું.
ભાઈ, એ તો ભાગ તો અલગ હોય છે, ના પાડે. હું તાર તમે વિડીયો ઉતારવા જતા હતા ને કનુ કનુવન બે, એ ના પાડે.
હું ના પાડે, ભાગ તો હોય જ કે. ઓવે ઓવે, ભાગ તો હોય જ કે કાયદેસર બધાનો ભાગ હોય છે.
એ તો કયું આમાં કોઈનો ભાગ નહીં કે હું એડિટિંગ કરું ને બધું કરું ને વિડીયો હું મૂકું ને,
ના ના, તે બધું કરતા હતા પેલા બોલ્યું કરી છે બધાનો અરખો અરખો ભાગ લેડો.
એ તો ના પાડે તારે ભાગ હાલવાની.
ગોડાજી પાસે તાની.
જો તમે, હું તો ઘેર જવું, મારે ઘેર કોમ.
ના, હું તો જાઉં ગોડાજી પાસે, ભાગ તો લેવો જ પડે. ભાગ તો ગોડાજી ઘેર જાઉં ના ચમ હાલો, બધા રોલ અમે કરીએ અને એને એકલાનું બટન દીધું. એ ગોડાજી, ઓ ગોડાભાઈ, એટલે આ ગોડાજી તો ખોય છે લ્યા. ગોડાજી,
હું જા
કોક યુટ્યુબમાં આવ્યું છે
તને કીધું તને વળી આવું.
પેલા ઢીલાએ
ઢીલ્યો તો આખા ગામમાં ગોયજો થઈ જા.
તે કે ઢીલો એમ કહેતો હતો કે ગોડાજી તો એમ કે આમાં ઘેર રાખવાનું.
કે કોઈને હાલવાનું નહીં અમે ભાગ.
ચાનો ભાગ આલુ, હાનો ભાગ આલુ?
ચમ હાલવો તો પડે જ ને કાયદેસર.
લે ખાવું હોય તો ચણા ખાઈ જા, સિંગ ચણા લે લે.
ચણા નહીં, કાયદેસર બધો ભાગ થાય યાર આપણે ચેનલનો.
કશું ભાગ ભાગની વાત જ નહીં કરવાની ભાઈ.
આવું ના ચાલો કોડીલાલ, ભાગ કાયદેસર બધાનો ભાગ મળે તારે.
મારા મોબાઈલમાં ચેનલ બનાવી તો મારું જ ગણાય કે.
એવું ના હોય, બધા ભેગા થઈને બનાવી, બધા રોલ અમે કરીએ, ભિખારીનો રોલ કરીએ, આનો રોલ કરો,
જો કંકોડ બોલી શકતા તો જને કે ભિખારી રોલ કરીએ.
કોણ કે બોલી નહીં એકતા,
આ આખા બધા મને મારા ભાઈબંધ કે તમારે કે કે પેલા ભલ્યાની એક્ટિંગ જ બરોબર નહીં તો ખાલી ખોટો લ્યો છો કી.
દારૂડિયાનો રોલ કરીએ. અલે આવો પેલા ગમે તે રોલ કે અમે તૈયાર થઈ જઈએ.
ના ના ભલા, એ વાત જ કરવાની નહીં તારા ભાઈ.
ના યાર, આ કાયદેસર ભાગ તો આલવો જ પડશે યાર.
આનો ભાગ લે યાર, કશું ભાગ નહીં મળે
ના ના યાર, આવો ભાગ તો આલવો પડે યાર.
ભલા. જો ભાઈ મહેરબાની કરી હોય તું નેકળવાનું કરજે યાર.
અલે હું પેલા કંભાળ લઈને આવ્યા પછી
તે હોય મારા આટલું જ.
બધાને ભેગા કરી લઈને આવું. આ હાટું વાટું થઈ ગયા કાયદેસર જે ભાગ આપણે બોલી થઈ ગયા.
જો ભલા તને મેં કીધું તું એ વખત તમે કેટલા દાડા વિડીયોમાં આવ્યા ને પછી આવતા તો શું નહીં. હમણાં એક દાડ ખાલી આયા તમે. બસ હું કહું મને ના ખબર હોય, અમે મારા અમે બે જણા વિડીયો ઉતાર ઉતાર કરીએ, કેટલા વિડીયો ઉતારે અમે બે જોડે.
કોણ કે આવતા ને?
તમને બોલાવીએ એટલે કે એ મારે તો ઓય જવાન છે, એ મારે તો ઓય જવાન છે. અલ્યા તમે હરખીતા આવતા નહીં તો ભાગ આનો મળે તમને, આપવું પડે તો હરખીતા.
હું બધાને બોલાવું,
આમાં આ પ્લેટ બટન આવ્યું એટલે કે મારો ભાગ મારો ભાગ, એ તો રેગ્યુલર આપવું પડે, ટાઈમસર આપવું પડે. વિડીયો ઉતારવા હોય તો એમને કશું ના મળે ભાગ ભાગ.
એટલે આ ઢીલિયાને બધાને લઈને આવું હું.
આમાં જો તારે ભાઈ જો ચેનલમાં રહવું જ રહ, ના રહવું તો કોઈને નીકળવાનું કર ભાઈ.
એટલે આવું ઘરે જ પટી જાય.
ગરજ પટવાની વાત નહીં, તમે આવતા નહીં યાર,
તમે તો જે વાત કરો યાર, આ તો આવી એટલે પટી ગયા કે તમારે આબુ જ આવો ના આબુ જ કોઈ નહીં, આ થોડું ચાલે.
નહીં જ આવતા ને. રેગ્યુલર આપવું હોય ને ઓમો ભાગ નહીં મળે, પણ રેગ્યુલર હજી આપવું હોય તો હજી આ તો ચોધીનું જ છે, હજી હોનાનું આવશે, હોનાનું આવશે રેગ્યુલર આવે.
અરે આ તો હાલો ચોદી નો
ના ખાલી જોવું હોય તો જો, ખાલી જોઈ લે આગળથી.
તારા પૈસા બહુ આવે લેવાના.
એટલે જ કહું છું કે રેગ્યુલર આવો તો હજી ઓમો ભાગ નહીં મળે, પણ હોનાનું આવશે ને એમાં ભાગ મળશે. દસ લાખ સબસ્ક્રાઈબર થાય એટલે ભાગ આલે, પણ રેગ્યુલર આપવું પડશે, બરોબર?
હું પેલા કંભાન બોલાવતા હું, કંભાન બોલાવીને આવું.
નેકળ નેકળ હેડ, તારા જેવા તો જેટલાય આયા હેડ.
ના ચાલે આટલું આવું થોડું ચાલે.
એક્ટિંગ બેક્ટિંગ કરવી નહીં ને આવી ગયો એને. આ બટન કેટલી મહેનતથી લાવ્યો છું, આ કીધા હાડું બોલાવો હાડું. અલે હાડું આવતો હોય તો હું લઈ જાય. આ હું મારી મહેનતથી લાવ્યો છું, કેટલી મહેનત કરીએ દોડી દોડીને પગમાં કોટાઈ વાગી ગયા. કેટલું રાતે તો એડિટિંગ કરીએ એક એક બે બે વાગ્યા સુધી, તાના બટન પાડ્યું છે. કારણ કે અમારો ભાગ અઠવાડિયામાં એક દાડો વિડીયો ઉતારવા એકતા નહીં અને ભાગ માગે છે. જો કે હેડ ચોથી કોઈમાં ના મળે કોઈ નહીં.
હાડુ હાડુ, હા મારો હાડુ.
હાડુ હાડુ તારી યારી મન પ્રાણ તીસ પ્યારી.
હા, શું છે હાડુ?
કાનું બસ શાંતિ, તમાર
હો, શાંતિ છે આપણે તો એકદમ મજામાં.
મજામાં ને? કેવું છે? મારા હાડીને એવું કરે છે
બધા મજામાં છું. પેલું અરે પેલું કોક દેખાય છે, શું છે?
પણ હું છે હું
હા, પેલું હે ખોખું જોવા દે.
હા
હે, મને મને શું હું વળી ભણેલું છું તો મને ખબર.
હા ખોખું જ આડું મેં કો.
મને જોવા દે, શું છે?
અલ્યા ખોખું લાવ્યો છો. આ તો આ તો ઓનલાઈન ટોપી મંગાવી હતી યુટ્યુબમાંથી, એનું ખોખું છે. બે વાહ, ટોપી ફેવરમાં નહીં આપણે.
યુટ્યુબમાંથી ટોપી મંગાવી છે? હું વાત કરો? અરે આવું સાહેબ, હવે બે ચણા છે કે ચણા ખો.
લો ચણા મણા ખો. બેહો બેહો હાડું બેહો.
શું થાય આટલું? બોલો, બીજું શાંતિ ને?
હું કરમાં હાડીને
બસ બધા મજામાં છું.
ખો ખો.
હવે નહીં ખાવા બે ચણા તો મને હમણાં ઉધરો થઈ જાય બે ચણામાં.
અરે ચણા તો હારા યાર હાડું.
ભાઈ મારે નહીં ખાવા હાટું ચણા. હું તો બોલો બીજું
બસ ભગવાન માતાજીની દયા.
હું તો જેવું છે આપણા નવા ધંધામાં?
રેડિયોમાં તો ચકાચક ચાલતું જ નહીં.
હમું તો
અમૂર્તું તમે યાર એક્ટિંગ જ બરોબર કરતા નહીં. હું ચાલે
મારો દિવસ હાટું મને બનાવે છે, જોયું? હા, હાલ નહીં કેવું નહીં ચાલતા ને
હાડું ઓય વિડીયોમાં તમારે હાડું તમારી એક્ટિંગ છે ને. હા આમ તમ કમર પચ્ચા ફરકી દૂર કે હાડું થોડો અવાજ જોરથી કાઢો, અવાજ જોરથી કાઢો. પેલા મારા ભાઈબંધો મને કીધું કે તમે પેલા કનુમાન ફોટા લ્યો છો, વિડીયો મૂકી લેવો જ ના, એ ચાલુ જ ના કે યાર અવાજ જ નહીં આવતો યાર.
એવું
કી આ મારે રોજ વાપરવું પડે છે કારખાનામાં યાર.
બરાબર છે. હા ભાઈ હા, વફળવું પડતું છે.
હા પેલા મારા ઘંટી પર પેલા પકલોન કેટીન પેલા કનુ આ પેલા કાળુબાન બધા રોજ મને કહે છે કે પેલા કનુબાન અવાજ નહીં આવતો યાર બરોબર.
કહેતા છી ભાઈ, તમને કહેતા છી ચોદીનો સિક્કો આવ્યો છે એટલે કહેતા છી. મને બધી ખબર છે. પેલા ઢીલે કીધું છે ને ભલે મને કીધું છે. હાઢું તમે હા ખો. હું હાઢું બોલા બીજું તમે હું વળી કીધું હાઢું કોઈ કીધું ચેનલ નું કોઈ આવ્યું હોય તપાસ કરતો હવે એટલા આવ્યો તો
બસ શાંતિ સાહેબ. ચેનલનો તો હું કંકોડો આવે અત્યારે, અત્યારે હું આવે?
કશું નહીં આવ્યું.
અલે હું આવે અત્યારે યાર.
અરે હાઢું મને હારું આમ થોડું પેલું લાગે યાર, આમ તમે આમ ચકાચક રહો છો.
ચકાચક તો રહું જ, કેટલી મહેનત કરું છું હું.
ના ના, કોક નવું લાગે છે.
આ ચોદીની લક્કી કરાઈ.
તો ચોદી લકી કરાય તે શું થઈ ગયું? કમાતા નહીં અમે?
તો અમે કમાઈએ તો છીએ.
તે મારા જેટલું નહીં કમાતા કે તમે?
હા, અમે તો જો ધોચો ફાટી ગયો આવું.
પંદર દાડાથી ઘેરો તમે.
તો શું કરે?
પછવાથી કમો.
અમારે તો કોમ હોય કે જઈએ ને કોઈ ના.
અમારે તો તેજી ચાલે, તેજી.
હા ભાઈ હા, તમારે તેજી ચાલશે. આ વિડીયો નહીં ચાલતા સાચું કયો?
અરે હાટું તમે મોબાઈલમાં નહીં જોતા છો હેડીસી વિડીયો.
અરે અમારે ચો ટાઈમ મળે છે જોવાનો યાર, એક દાડો જોઈ એક દાડો ના જોઈ એવું થાય છે.
બોલો બીજું બધું શાંતિ હે ને?
હા બધું શાંતિ છે,
શું કરો મારો ભણ્યો ને બોલો.
એ તો બધા મજામાં છું.
તે તમે પેલો શું કહેતો તો હું હાટું આપ આ ઉત્તરાયણનો વિડીયો જબરજસ્ત બનાવવાનો છે આપણા આજે આ વખત.
હમ હા એ તો બનાવજો, પણ આજે તમે કોઈ ભૂલતા નહીં યાર.
અરે હાડો હું ભૂલે, ઉત્તરાયણનો વિડીયો બનાવવાનો, સ્ટોરી તમારું હું કહી દઉં તો.
ચેનલ કોઈ નહીં આવી, કોઈ આવી હોય યાર.
હા હું તમને કને કીધું યાર.
અરે મને સમાચાર મળ્યા આવી યાર.
હા મારો દિયોર પેલો ઢીલ્યો આખા ગોમમાં કહી દીધું લાગે છે મને તો. હાડું ચેનલનું તો આવ્યું છે,
હા તો ચમ ચાલ જુઠ્ઠું બોલો
પણ હાડું તમારી એક્ટિંગ બરોબર નહીં યાર.
એટલે?
મોહમ્મદ હાડું છે ને, જો તમે હાડું મારા હાચા સો ટકાના હાડું, પણ ઓમો તમને છે ને યુટ્યુબનું જે આવ્યું છે ને એમાં તમને ભાગ નહીં મળે ભાઈ.
હા હમ બરાબર. ચમ નહીં મળે એટલે?
અરે આ નહીં મળે એટલે નહીં મળે વળી.
હાડું હાડું પણ નહીં રહો, હવે રાખજો પાછા.
હાડું હાડું માપમાં
હવે હાડું પણ નહીં રહે. ચમ નહીં મળે એટલે?
હા નહીં મળે એટલે તમને કહું, મજૂરીની ચો વાત કરો તમે, હું મજૂરી કરી કયો?
અમે મજૂરી કરીએ મોય. તમે બધા રોલ હું કરતો તો તારે એક દાડો સરપંચ બનાવવાનો, એક દાડો ભિખારી બનાવવાનો, એક દાડો લેબડાવાળા બનાવવાનો, વાતો કરો તે નહીં મળે એટલે
અલ્યા ખાલી રોલ જ કરો તમે તો, એક્ટિંગ તો મુયા કરી કાઢું આમથી આમ આમથી આમ, સ્ટોરી, કેમેરામેન, એડિટિંગ આ બધું હું કરું છું. હા તમે ખાલી એક રોલ કરો એમાં ભાગ ભાગ ચેનલ મારા મોબાઈલમાં બનાવી છે એટલે
એમ ના ચાલે. તે ભાગ તો માગીએ ને કાયદેસરનો.
એ તો એ વખત કરવું પડે બધું ભાગનું કે ભાઈ અમારો ભાગ રહેશે બધામાં. તમને એ વખત મેં ચોખ્ખું કીધું હતું કે પૈસા આવશે એટલે તમારે પૈસા મળી જશે, નતું કીધું?
હા પૈસા કીધું પણ આમાં ના ચાલે તો જ્યાં અરે વસ્તુ આવી હોય ભાગ તો હાલવો જ પડે, એમ ના થોડું ચાલે.
પૈસા તમને નહીં મળી જતા મહિના મહિના
વાત કરો.
મહિના મહિના એક લાખ સિત્તેર હજાર તો હાલ દઉં છું.
હા તો એ તો હાલો છો, મો નવી કરો તો અમારે મજૂરી ના હાલો છો.
હા જો જો
હમ
કયું નામ છે? Thakor Mahendra. Mobile number પંચાવન સાત બેતાલીસ ચૌદ ત્રણ બાસઠ. મહેન્દ્ર ઠાકોર, મહેસાણા, વિસનગર.
અરે પણ આ તો મહેન્દ્રના નામું છે, તમારા નામ ચો છે?
અલે યાર મારો સાચું નામ ઉપર આજે આઈડી બનાવેલી મહેન્દ્ર ઠાકોરના નામ ઉપર યાર. આ તો વિડીયોમાં નામ ગોડો છે.
એ બધું મો ના મને ના ખબર પડે. તમે અડધો ભાગ હાલવાનું કરજો યાર. તમે એ બધું મારા આડું નહીં જોવાનું, તમે મને ભાગ હાલવાનું કરજો. બીજી બધી વાત છોડો તમે.
ભાગ લેવો
ભાગ તો લેવો જ પડશે ને, એમાં નવાઈ યાર.
મોહન ભાગ લેવો છે. એક્ટિંગ મેક્ટિંગ તો કંકોડો કરતા નહીં તમે.
એ હવે બધી ના ખબર પડે અમોને. ભાગવા ભાગ આવવાનું કરો, બીજી વાત છોડો તમે. હા, જે તો કાયદેસરનું આલું જ પડશે ને, એમાં નવાઈ કરજો.
અડધું અડધું લઈ લઈએ. હાડું એ બે હોતા હું ચા બા પાઉં પછી ભાગ આલું તમને. હો,
અરે અરે ચા તો બનાવો ને, એમાં હું હોવા
તમારે ભાગ આલું, તમારે જોવું હોય તો જોવો, એટલી ઘર ખોલતા ના ખાલી. હો, ખોલતા ના, પણ તમારે ભાગ આલું હું ખોલી
ના ખોલું મારે.
ચા આલું તમને.
જો કે હારી આવ્યું એટલે ડાયરેક્ટ જણી થઈ જવું છે આવો ને, ખબર નહીં હોય રાતમાં લઈને જતો રહ્યો હવે. આવી ગયા પાછા. લે મારે ચા નહીં પીવી, હું તો જઉં ઘેર.
ઓ બારો બારો, ચા પીધા વગર ચો જશો? ચામાં
અચ્છા, પેલા જ તને રાજી ખુશી આવી દીધું તો મારા હાઠું થઈને આટલું બધું બોલવાનું આવે.
મેન વસ્તુ જ ચામાં છે. ચામાં ઝેર મેં લઈ દીધું, હાડું પટાઈ દઉં. થોડું ચોદીન બટન આલવાનું હોય. હાડો હાડું આપો બેનો ભાઈ બસ.
હમ હા બરાબર.
હા, હું શાંતિ.
હા હા, હવે શાંતિ.
હા, આમાં ચા પી લ્યો તારે.
હા, હવે પી લઉં ને.
બસ પી જ લેવાની ચા, પાછી ગરમ બરમ નહીં કરી.
હા, જે લાવે ને જે હોય.
બરોબર
હો
બરોબર, હા પી લે.
બસ. અરે હાઠું, અરે મને કેમ ઊંઘ આવે એવું થવા માંડ્યું?
જોયો ગોડાજીની ચાલબાજ. થોડું તમારો ઓલે લાવ્યો છું તે તમારે હું હાલ દઉં બધું. આડો આ તો યુટ્યુબનું સિલ્વર બટન કોઈને ના આલું હું. કેટલી મી મહેનત કરીને તમે મફતનું લેવા આવી જાઓ, થોડું ચાલતું છે. આ તો અસલ પર જગ્યાએ જ રહેશે. અસલ પેલું મંદિર નીકળ આગળ મૂકી દઉં.